નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તે એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંનેનો અભ્યાસ આપણે આ વિડીયોની અંદર કરવાના છે. અને આ વિડીયો અને પીડીએફ બંને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે. તો જરૂરથી આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે લિંક આપી છે તેના ઉપર ક્લિક કરી અને આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પણ આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ પણ મુકાઈ ચૂકી છે, તો એ પણ તમે જરૂરથી પ્રાપ્ત કરી લેજો. પ્રશ્ન નંબર એક અ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ આપો, કોઈ પણ એક. એમાં પહેલો સવાલ, પાકા મકાનમાં રહેવાથી કયા કયા લાભ થાય છે? તો પાકું મકાન આપણને ઠંડી, ગરમી અને વરસાદથી રક્ષણ આપે છે. પાકા મકાનમાં આપણને ચોરી લૂંટફાટની બીક રહેતી નથી. જીવજંતુ કે હિંસક પ્રાણીઓનો ડર સતાવતો નથી. પાકા મકાનમાં આપણે અને આપણું કુટુંબ સુખ અને શાંતિથી રહી શકીએ છીએ. વાવાઝોડા કે તોફાની પવનથી પણ આપણને કશું નુકસાન થતું નથી. પાકા મકાનમાં રહેવાથી આપણા જાનમાલનું રક્ષણ થાય છે. બીજો સવાલ, તમારા ઘરની સ્વચ્છતા જાળવવા તમે શું શું કરશો? તો અમારા ઘરની સ્વચ્છતા જાળવવા અમે દરરોજ ઘરની સાફ સફાઈ કરીશું અને ઘરમાં કોઈ પણ પ્રકારની ગંદકી ફેલાવીશું નહીં. દરરોજ કચરું વ્યવસ્થિત રીતે નાખીશું. ઘરમાં ઝાડા બાજી ન જાય તેનું ધ્યાન રાખીશું. આમ ઘરની સ્વચ્છતા જાળવવા બનતા પ્રયત્ન કરીશું. ત્રીજો સવાલ, હાઉસબોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ પડે છે? તો હાઉસબોટ પાણીમાં તરતી રહે છે, જ્યારે બીજા મકાનો જમીન ઉપર બાંધેલા હોવાથી એક જગ્યાએ સ્થિર હોય છે. આ રીતે હાઉસબોટ બીજા મકાનોથી અલગ પડે છે. ચોથો સવાલ, તમે જાણતા હોય તેવા સંદેશા વ્યવહારના સાધનોના નામ લખો. તો mobile phone, email, telephone, money order, postcard, fax machine અને વોટ્સઅપ જેવી સોશિયલ મીડિયા સાઇટ્સ વગેરે. પાંચમું, આસામમાં ઘર વાંસના થાંભલા ઉપર શા માટે બનાવવામાં આવે છે? તો આસામમાં ઘર વાંસના થાંભલા ઉપર બનાવવામાં આવે છે કારણ કે ત્યાં ખૂબ જ વરસાદ હોય છે અને જીવજંતુ ઘરમાં દાખલ ન થાય તે માટે. ત્યાર પછી પ્રશ્ન નંબર એક બ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પહેલો સવાલ, પત્રના સરનામામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો પત્રના સરનામામાં ઘર નંબર, શેરી કે સોસાયટીનું નામ, વિસ્તાર, શહેર અને પિનકોડ વગેરે બાબતનો સમાવેશ થાય છે. બીજો સવાલ, કેવા વિસ્તારના લોકોને સૂર્યના તડકામાં બેસવું ગમે છે? તો ઠંડીવાળા વિસ્તારના લોકોને સૂર્યના તડકામાં બેસવું ગમે છે. ત્રીજો સવાલ, મોબાઈલની ઉપયોગિતા જણાવો. તો ટેલિફોન અથવા તો મોબાઈલ દ્વારા રૂબરૂ વાતચીત થઈ શકે છે. તેનો બધી જગ્યાએ હરતા ફરતા ઉપયોગ થઈ શકે છે. ટેલિફોન અથવા મોબાઈલથી આપણે સામેની વ્યક્તિનો અવાજ સાંભળી શકીએ છીએ અને વાતચીત કરી શકીએ છીએ. મોબાઈલ દ્વારા ઓડિયો વિડીયોથી રૂબરૂ વાર્તાલાપ થઈ શકે છે અને મોબાઈલ દ્વારા લેખિત સંદેશો પણ મોકલી શકીએ છીએ. ચોથું, ઈગલું એટલે શું? તે ક્યાં જોવા મળે છે? તો બરફના ઘરને ઈગલું કહેવામાં આવે છે, જે બર્ફીલા વિસ્તારમાં જોવા મળે છે. ઘર બનાવવા માટે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ થાય છે? તો માટી, રેતી, ઈંટ, પાણી, કપચી, લોખંડ, સિમેન્ટ વગેરેનો ઉપયોગ થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં માછલી, કૂતરો, બળદ, મરઘી, ભેંસ વગેરે જેવા આપણને અહીંયા કૌંસની અંદર આપેલું છે. એમાં પહેલું, હું ભાર વહન માટે ઉપયોગી છું, તો જવાબ આવશે બળદ. બીજું, મારા ઈંડા ખોરાક માટે ઉપયોગી છે, તો મરઘી. ત્રીજું, હું ઘરની શોભા વધારું છું, તો માછલી. ચોથું, હું દૂધ આપતું પ્રાણી છું, તો ભેંસ. પાંચમું, હું ઘરની ચોકી કરું છું, તો જવાબ આવશે કૂતરો. ત્યાર પછી છે માનવી, સાપ, બકરી, ઘાસ, વાઘ અને ચકલી. તો એમાં પહેલો સવાલ, હું ઘાસ પાંદડાનો ખોરાક ખાઉં છું, તો બકરી. બીજું, હું શાકભાજી, રોટલી અને ઈંડા ખાઉં છું, તો માનવી. ત્રીજું, મારો ખોરાક ફક્ત માંસ છે, તો વાઘ. હું દાણા અને જીવજંતુ ખાઉં છું, તો ચકલી. હું ઉંદર અને દેડકા ખાઉં છું, તો જવાબ આવશે સાપ. ત્યાર પછી ત્રીજું, ચકલી, મધમાખી, બિલાડી, ઘોડો અને ઘેંટો. એમાં પહેલું, હું મુસાફરી અને ભારવહન માટે ઉપયોગી છું, તો ઘોડો. હું જીવજંતુ છું અને મધ આપું છું, તો મધમાખી. હું ઊન આપું છું, તો ઘેંટું. હું ઘરમાં રહું છું અને ઉંદર ખાઉં છું, તો બિલાડી. હું ઘર આંગણાનું પક્ષી છું અને દાણા ખાઉં છું, તો જવાબ આવશે ચકલી. ત્યાર પછી ચામાચીડિયું, વાંદરો, કરોળિયો, ગરોળી અને ભૂંડ. એમાં પહેલું, હું એક ઝાડથી બીજા ઝાડ ઉપર કૂદું છું, તો વાંદરો. બીજું, હું દિવાલ પર ચીપકીને રહું છું, તો ગરોળી. હું ઝાડા બનાવીને રહું છું, તો કરોળિયો. હું કાદવ કીચડમાં રહું છું, તો ભૂંડ. હું ઝાડ ઉપર ઊંધું લટકીને રહું છું, તો જવાબ આવશે ચામાચીડિયું. ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, ગધેડું, ગાય, કબૂતર, મોર અને માછલી. એમાં મારે રંગબેરંગી સુંદર પીછા છે, તો જવાબ આવશે મોર. મને પાણીમાં રહેવું બહુ ગમે છે, તો માછલી. હું ભાર વહન માટે ઉપયોગી છું, તો ગધેડું. હું અનાજ અને કઠોળના દાણા ચણું છું, તો કબૂતર. હું સૌને દૂધ આપું છું, તો જવાબ આવશે ગાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, ઘરને માત્ર ને માત્ર ઈંટ અને માટીમાંથી જ બનાવવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. કુંભાર ચાકડા ઉપર માટીના વાસણો બનાવે છે, તો જવાબ આવશે ખરું. ત્રીજું, માટીના ઘડામાં પાણી ઠંડુ રહેતું નથી, તો જવાબ આવશે ખોટું. ચોથો સવાલ, પહેલાંના સમયમાં લોકો ઘડા બનાવવા માટે પથ્થરનો ઉપયોગ કરતા હતા, તો જવાબ આવશે ખોટું. પાંચમું, કુંભાર કુંભાર ઘડાને આકાર આપવા માટે બીબાનો ઉપયોગ કરે છે, તો ખોટું. કેરમ રમવા માટે મેદાનની જરૂર પડે છે, તો જવાબ આવશે ખોટું. સાતમું, મોબાઈલમાં રમત રમી શકાય છે, તો જવાબ આવશે ખરું. લંગડીની રમતમાં ઢોલનો ઉપયોગ થાય છે, તો ખોટું. પત્તાની રમતમાં કુલ બાવન પત્તા હોય છે, તો ખરું. ચેસની રમતમાં વાઘ, ચિત્તો વગેરે હોય છે, તો ખોટું. અગિયારમું, કુંભાર ઘડો બનાવવા ભીની માટીનો ઉપયોગ કરે છે, તો ખરું. સંતાકૂકડીની રમત માત્ર ત્રણ બાળક હોય તો જ રમી શકાય, તો ખોટું. કુસ્તીની રમત દડા વડે રમી શકાય, તો ખોટું. ચેસની રમતમાં માત્ર બે જ ખેલાડી હોય છે, તો ખરું. કબડ્ડીની રમત ઘરની અંદર રમી શકાય છે, તો ખોટું.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ બ, નીચેના વિધાનોમાંથી ખોટા શબ્દ છેકી અને સાચું વિધાન ફરીથી લખો. કુંભાર કે લુહાર દાંતરડું બનાવે છે, તો લુહાર દાંતરડું બનાવે છે એટલે કુંભાર ઉપર છેકો. ક્રિકેટ કે ચેસ રમવા માટે દડાની જરૂર પડે છે, તો ચેસ ઉપર છેકો એટલે ક્રિકેટ રમવા માટે દડાની જરૂર પડે છે. કેરમ કે ખોખો ઘરમાં રમાતી રમત છે, તો ખોખો ઉપર આપણે છેકો મારીએ અને જવાબ આવશે કેરમ ઘરમાં રમાતી રમત છે. સુથાર અને કુંભાર માટીમાંથી વાસણો બનાવે છે, તો એમાં સુથાર ઉપર છેકો, જવાબ આવશે કુંભાર માટીમાંથી વાસણો બનાવે છે. ત્યાર પછી પાંચમું, સાપ સીડીની રમત ઠીકરી કે પાસા વડે રમાય છે, તો ઠીકરી ઉપર છેકો, જવાબ આવશે સાપ સીડીની રમત પાસા વડે રમી શકાય છે. કુંભાર ચાકડા કે કાતરનો ઉપયોગ કરીને માટીના વાસણ બનાવે છે, તો ચાકડાનો ઉપયોગ કરીને એટલે કાતર ઉપર છેકો. તો કુંભાર ચાકડાનો ઉપયોગ કરી માટીના વાસણો બનાવે છે. માટીના ઘડાને ભઠ્ઠી કે તડકામાં પકવવામાં આવે છે, તો ભઠ્ઠી સાચો જવાબ છે, તડકા ઉપર છેકો. બીબાના ઉપયોગથી ઈંટ કે ઘડો બને છે, તો ઈંટ બને છે એટલે ઘડા ઉપર છેકો. નવમું, લખોટી કે કબડ્ડીની રમતમાં ચોક્કસ સંખ્યામાં ખેલાડીની જરૂર પડતી નથી, તો કબડ્ડી ઉપર છેકો આવશે અને જવાબ આવશે કે લખોટીની રમતમાં ચોક્કસ સંખ્યામાં ખેલાડીની જરૂર પડતી નથી. લૂડો કે સંતાકૂકડીની રમત મોબાઈલ ફોનમાં રમી શકાય, તો લૂડોની એટલે સંતાકૂકડી ઉપર છેકો અને વાક્ય બનશે લૂડોની રમત મોબાઈલ ફોનમાં રમી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના જોડકા જોડો. તો મધને જોડીશું ગળ્યા ખોરાક સાથે, ગાજરને વનસ્પતિના મૂળ સાથે, અરડૂસીને ઔષધીય વનસ્પતિ સાથે, ઈંડાને પ્રાણીજન્ય ખોરાક સાથે અને ચોખાને વનસ્પતિજન્ય ખોરાક સાથે. ત્યાર પછી છે કેરી. કેરીને જોડીશું એક ફળ સાથે, રીંગણને એક શાકભાજી સાથે, વડને એક વૃક્ષ સાથે, મધમાખીને મધમાખી અંકુરેઠું કરે છે અને હળદરને એક પ્રકારના મસાલા સાથે. ત્યાર પછી ત્રીજું ફળ. ફળને કેળા સાથે, બીજને ચોખા સાથે, મૂળને ગાજર સાથે, પાનને પાલક સાથે અને ફૂલને જોડીશું ફુલેવર સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, જામફળને ફળ સાથે, જાસૂદને ફૂલ સાથે, ઘઉંને અનાજ સાથે, ચણાને કઠોળ સાથે અને મૂળને કંદમૂળ સાથે. ત્યાર પછી જોઈએ પાંચમું, બીટને કંદમૂળ સાથે, નારિયેળને આપણે જોડીશું કોપરેલ સાથે, કોબીજને શાકભાજી સાથે, તુલસીને ઔષધિ સાથે અને લવિંગને મસાલા સાથે. મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ ધોરણ ત્રણની જે પર્યાવરણ વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન લેવાની છે તેની પીડીએફ જો તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેજો, જે તમને પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. અને અત્યાર સુધી ધોરણ ત્રણની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓની જો પીડીએફ તમારે જોઈતી હોય, જે પણ પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે, તો અવશ્ય મેળવી લેજો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને, સંપર્ક કરીને. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. એમાં પેલું, ગોળ અને ખાંડ શેના રસમાંથી બને છે? તો ગોળ અને ખાંડ શેરડીના રસમાંથી બને છે. કોઈ પણ બે કઠોળના નામ લખો, તો ચણા અને મગ. ત્યાર પછી ત્રીજો સવાલ, તમે રસોડામાં કઈ કઈ મદદ કરી શકો? તો અમે રસોડામાં રસોઈ બનાવવામાં મદદ કરી શકીએ. તમને ભાવતા કોઈ પણ બે ફળના નામ લખો, તો કેરી અને સફરજન. પાંચમું, કોઈ પણ બે પ્રાણીજન્ય ખોરાકના નામ આપો, તો ઈંડા અને મધ. છઠ્ઠું, કઈ ઔષધીય વનસ્પતિ શરદી અને ઉધરસ માટે ઉપયોગી છે? તો તુલસી અને અરડુસી ઔષધીય વનસ્પતિ શરદી અને ઉધરસ માટે ઉપયોગી છે.
સાતમો સવાલ, આપણે કઈ વનસ્પતિના મૂળનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ? તો આપણે ગાજર, બીટ અને મૂળો વગેરે જેવી વનસ્પતિના મૂળનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. આઠમું, આપણે કઈ વનસ્પતિના પર્ણનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ? તો આપણે પાલક અને મેથી જેવી વનસ્પતિના પર્ણનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. દૂધ આપતા પ્રાણીઓના નામ લખો. તો ગાય, ભેંસ અને બકરી. કયા ફળો ખાટા હોય છે? તો કેરી, દ્રાક્ષ વગેરે ફળો ખાટા હોય છે. અગિયારમો સવાલ, આપણે કઈ વનસ્પતિનો મસાલા તરીકે ઉપયોગ કરીએ છીએ? તો આપણે લવિંગ, અજમો, હળદર, જીરું વગેરેનો વગેરે વનસ્પતિનો મસાલા તરીકે ઉપયોગ કરીએ છીએ. ગાજર અને મૂળો વનસ્પતિના કયા ભાગમાંથી મળે છે? તો ગાજર અને મૂળો વનસ્પતિના મૂળમાંથી મળે છે. હાથ પગની મચકોડ સમયે કઈ ઔષધીય વનસ્પતિનો ઉપયોગ કરવામાં આવે છે? તો હાથ પગની મચકોડ સમયે હળદર ઔષધીય વનસ્પતિનો ઉપયોગ કરવામાં આવે છે. કોઈ પણ બે અનાજના નામ લખો. તો કે ઘઉં અને ચોખા. પંદરમો સવાલ, દાંતમાં દુખાવો થાય ત્યારે કઈ ઔષધીય વનસ્પતિ ઉપયોગી છે? તો દાંતમાં દુખાવો થાય ત્યારે લવિંગનો ઔષધીય વનસ્પતિ તરીકે ઉપયોગ કરવો ઉપયોગી છે. તમે ઘરની સાફ સફાઈમાં કઈ રીતે મદદ કરો છો? તો અમે ઘરની સાફ સફાઈમાં કચરું કાઢવું, પોતું મારવું અને વાસણ માંજવા વગેરેમાં મદદ કરીએ છીએ. તમારા ઘરની રસોઈ કોણ બનાવે છે? તો અમારા ઘરની રસોઈ મારા મમ્મી બનાવે છે. મીઠા લીમડાના ઉપયોગ જણાવો. તો મીઠા લીમડાનો ઉપયોગ રસોઈ બનાવવા માટે થાય છે. ઓગણીસમો સવાલ, તમને મનપસંદ બે ફૂલના નામ. તો ગુલાબ અને કમળ. કઈ વનસ્પતિના ફૂલનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે? તો ફુલાવર અને વનસ્પતિના ફૂલનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે. દૂધમાંથી કઈ કઈ વસ્તુઓ બને છે? દૂધમાંથી છાશ, માખણ, ઘી, મીઠાઈ વગેરે વસ્તુઓ બને છે. પેટનો દુખાવો દૂર કરવા માટે કઈ ઔષધીય વનસ્પતિ ઉપયોગી છે? તો પેટનો દુખાવો દૂર કરવા માટે અજમા અને લીંબુ ઔષધીય વનસ્પતિઓ ઉપયોગી છે. ત્રેવીસમું, આમળાનો સ્વાદ કેવો હોય છે? તો આમળાનો સ્વાદ ખાટો હોય છે. વનસ્પતિ કયા ભાગ દ્વારા પાણી અને પોષક તત્વો મેળવે છે? તો વનસ્પતિ મૂળ દ્વારા પાણી અને પોષક તત્વો મેળવે છે. કોઈ પણ બે વનસ્પતિજન્ય ખોરાકના નામ લખો. તો કે ચોખા અને પાલક. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને આ બધા જ વિડીયો જે છે, આ બધા જ પીડીએફો જે છે તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તેઓ પણ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે.